જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું દૂધીના ઇન્સ્ટન્ટ ખાટા Dhokada. તો ચાલો Recipe બનાવવાનું શરૂ કરીએ. Dhokada બનાવવા માટે મેં એક વાટકી રવો લઈ લીધો છે. તમે ઝીણો કે મોટો કોઈપણ રવાનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે તેને મિક્સર જારની અંદર એડ કરીશું. સાથે જ જેટલો રવો લીધો છે તેટલી જ મેં દૂધીની કટ કરીને લઈ લીધી છે. 3થી 4 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, અડધી વાટકી દહીં અને સાથે જ અડધી વાટકી પાણી લઈ લીધું છે. તમારે છાશનો ઉપયોગ કરવો હોય તો તે પણ લઈ શકો છો. તો બાકીની સામગ્રીમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ અને ચપટી હળદર એડ કરીશું. તો મિક્સર જારની અંદર ક્રશ કરી બેટર બનાવી તૈયાર કરી લઈએ. તો આપણે હળદરનો થોડો ઓછો ઉપયોગ કરવાનો છે, તો જે દૂધીનો કલર છે તે જળવાઈ રહે. તો બેટર બનાવી લીધા પછી હવે આપણે તેને એક બાઉલની અંદર કાઢી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી રવો સરસ રીતે ફૂલી જાય. 10 મિનિટ થઈ ગઈ છે, બેટર પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. તો હવે એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું, તો તેનાથી Dhokada ખાવામાં એકદમ સોફ્ટ બને છે. ઇન્સ્ટન્ટ Dhokada બનાવી રહ્યા છીએ એટલે આથો લાવવા માટે મેં અહીંયા એક ચમચી જેટલો ઈનો લઈ લીધો છે. તો તેની અંદર પાણી મિક્સ કર્યા વગર ડાયરેક્ટ જ બેટરની અંદર એક જ ડાયરેક્શનમાં ફેટી અને મિક્સ કરી લેવાનું છે. તો તરત જ તમે જોઈ શકો છો રિએક્શન આવવા લાગ્યું છે. તો ઈનો એડ કર્યા પછી તરત જ Dhokada બનાવવાના. તો મેં એક પ્લેટને તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તો બેટરને પ્લેટની અંદર એડ કરી લેવાનું. બીજી સાઈડ મેં ઢોકળિયાની અંદર પાણી ગરમ કરવા રાખી લીધું હતું. તો હવે કવર કરી અને હાઈ ફ્લેમ પર 10થી 12 મિનિટ જેવું થવા દેવાનું છે. 10થી 12 મિનિટ પછી Dhokada તમે જોઈ શકો છો ફૂલી ગયા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા. તો હવે આપણે તેને બહાર કાઢી વઘાર કરી લઈએ. તો 2 મોટી ચમચી જેટલા તેલની અંદર 1 ચમચી રાઈ ઉમેરી તેને સાંતળીશું. રાઈ સંતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી ઝીણા સમારેલા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરી મિક્સ કરી લેવાનું. તો આ વઘારને આપણે Dhokada ઉપર સ્પ્રેડ કરી લઈએ. Dhokada ઠંડા થયા છે એટલે તેને કટ કરી લેવાના છે. ઉપરથી મેં આચાર મસાલો સ્પ્રિંકલ કરી લીધો છે. તો હું નજીકથી તમને Dhokada બતાવી દઉં તો એકદમ સોફ્ટ બન્યા છે અને આ Dhokada ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. તમને જો આ ઢોકળાની Recipe પસંદ આવી હોય તો LIKE, SHARE અને કમેન્ટ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો હવે આપણે એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.